પોરબંદરના રામધૂન મંદિર નજીક આવેલા વાછરાડાડાના મંદિર જરવાવ ખાતે ચૈત્રી ઉત્સવની ભવ્ય અને દિવ્ય ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો સહભાગી બન્યા હતા. પોરબંદરના રામધૂન મંદિર નજીક આવેલ જરવાવ વાછરાડાડાનું મંદિર એ હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. અહીં દરરોજ મોટી સંખ્યામાં ભક્તો નિયમિત દર્શનાર્થે આવે છે. આ મંદિર ખાતે વિવિધ તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. તેમાં પણ ચૈત્રી ઉત્સવની ઉજવણી વખતે અહીં દિવાળી જેવો માહોલ જોવા મળે છે. આ વખતે પણ ચૈત્રી ઉત્સવની 2 દિવસીય ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી નિમિત્તે મંદિરને ભવ્ય શણગાર કરાયો હતો અને રોશનીનો ઝગમગાટ પણ કરવામાં આવ્યો હતો. મંદિરમાં કાજુ બદામ સહિતના સૂકા મેવાનો ખાસ શણગાર કરાયો હતો. મંગળવારે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો સહભાગી બન્યા હતા. બુધવારે મહાઆરતીનું આયોજન કરાયું હતું અને સાંજે મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું, જેમાં હજારો ભક્તોએ આ પ્રસાદીનો લાભ લીધો હતો અને પ્રસાદીમાં પણ માત્ર નાસ્તો નહીં, પરંતુ ખાસ મેનુ તૈયાર કરાયું હતું. દર વર્ષની માફક આ વર્ષે પણ 25,000થી વધુ ભક્તોએ શિસ્તબદ્ધ રીતે આ પ્રસાદીનો લાભ લીધો હતો. ત્યારબાદ લોક ડાયરાનું પણ આયોજન થયું હતું, જેમાં કલાકારોએ રંગ જમાવ્યો હતો. સમગ્ર આયોજનમાં બિપિનભાઈ કોટેચા, કોળી સમાજના અગ્રણી ભગવાનજીભાઈ ચાવડા, વિનેશભાઈ ચોરેલા સહિત અનેક ભક્તો અને મંદિરના સ્વયંસેવકોની ટીમે જહેમત ઉઠાવી હતી. આ વ્યવસ્થિત રીતે ટીમ વર્કથી સમગ્ર આયોજન કર્યું હતું. ઘણા વર્ષોથી મંદિર ખાતે દર વર્ષે ચૈત્રી ઉત્સવની આ રીતે જ ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં હજારો ભક્તો સહભાગી બને છે. એ સિવાય પણ મંદિર ખાતે વિવિધ તહેવારો ઉત્સાહભેર ઉજવવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
વાછરડા મિત્ર મંડળ, ભગવાનજીભાઈ ચાવડા બોલું છું. ગઈકાલે શોભાયાત્રા હતી, એમાં હજારો માણસો હતા અને આજે પ્રસાદીનો પ્રોગ્રામ છે, એટલે એમાં 22,000થી 25,000 માણસો જમશે અને રાતે ભજનનો પ્રોગ્રામ છે. અને આ બધી
કયું મંદિર છે?
વાછરા દાદાનું મંદિર છે, એની શોભાયાત્રા અને એનો દાદાનો ઉત્સવ છે. અને દર વર્ષે આ રીતના કરશે અને દર વર્ષે 25-30 હજાર માણસો જમે.